મિત્રો, કેમ છો? મજામાં ને? તમને આજે લઈ આવ્યો છું ભાણવડ એક પ્રાકૃતિક હાટની મુલાકાતે. તો અહીંયા જોવો છો, વસ્તુ જે વેચાય છે તે બધું પ્રાકૃતિક છે. ખેડૂતો દ્વારા પ્રાકૃતિક ઉત્પાદન કરી અને અહીંયા વસ્તુ વેચવામાં આવે છે. તો આ વસ્તુ ક્યાં વેચાય છે એ એડ્રેસ, સરનામું બધું તમને બતાવીશ, શું શું વેચાય છે. તો એકવાર જરૂર એની મુલાકાત તમે લેજો. ફાઇનલી પહોંચી ગયા છીએ ભાણવડ. તો અહીંયા ઓર્ગેનિકની વસ્તુ ગોઠવવાની છે, બધી વસ્તુ વેચાય છે. હવે આ ટેબલ ફિટ કર્યો, આવી ગયું છે બેનર, તો આ બેનર મારી દઈ અહીંયા પ્રાકૃતિક ખેડૂત હાટ.
એક લઈ જાઓ, ટ્રાય કરો કે મજા આવે.
તો અહીં છે આપણે ભાણવડ તાલુકામાં ભાણવડમાં ભરાય છે તે છે મહાલક્ષ્મી શોપિંગ સેન્ટર, ભાણવડમાં આવેલ છે.
એ અહીંયા રાખ.
તો એક્ઝેક્ટ એની નીચે અહીં રોડ પર ભાણવડવાળા છે જે પ્રાકૃતિક ખેતી કરે છે.
મહાલક્ષ્મી શોપિંગ સેન્ટર નથી અહીંયા ઓફિસે પાછા આ બાજુ આવશો કે?
શું છે?
આ બાંબુ, આ વાંસ છે, બાંબુ, અને એમાં ઘોડાના વાળ ફિટ કરી અને આ બ્રશ બનાવેલું છે.
હા, તો સારું, હું લઈ જાઉં, લઈ જાઉં. હાલો, ઓફિસે મને ફોન કરો એટલે હું લઈ જાઉં.
બરાબર, જો આ બ્રશ છે,
ઇકો ફ્રેન્ડલી તો જ કહેવાય ને.
વાંસનું આખું બ્રશ બનાવેલ છે, પ્લાસ્ટિકનું નથી, લાકડાનું છે.
આમાં પ્લાસ્ટિક નો હોય તો મતલબ નહીં, તો એ પ્લાસ્ટિક ના ઓલામાં આવે જ છે.
અને આ જે રૂસા દેખાય છે એ ઘોડાના વાળમાંથી બનાવેલ છે. જોયું ને? હવે એ વસ્તુ તમને અહીં તમારી બાજુમાં જ મળી રહે છે.
બાંબુ વાંસનો બાંબુ આવે ને એમાં.
ગોળ છે, આપણે ક્યારે કોઈને દેવો હોય તો આખે આખી આ ઢેફલી દઈ દેવાની, એવી રીતના ગોળ બનાવેલ છે. દેશી ગોળ છે અને આ પણ પ્યોર પ્રાકૃતિક ઓર્ગેનિક ગોળ છે. તો આ તમને પણ મળી જશે. આ કિલ્લાના ડબલા છે તે પણ મળી જશે. 2 કિલાના ડબલા છે તે પણ મળી જશે. જો આ ચટણી છે
હા, પાકી ગયા છે, પાકી.
અને આ બધું કઠોળ છે. ધાણા છે, તલ છે, સિંગ છે, મગની દાળ, અડદની દાળ, ચણા, મગ, ઘઉં ના પ્યોર ઓર્ગેનિક છે, સરકારી માન્ય સર્ટિફિકેટ દ્વારા.
આ કાળા નહીં થાય, અંદર છાલ કાળી થઈ જાય તો અંદર સફેદ જ.
અચ્છા,
ગુલાબની પાંખડી, મધ અને સાકર નાખીને બનાવેલું.
આ ગુલકંદ છે, ગુલાબની પાંખડી,
મધ અને સાકર.
મધ અને સાકરથી બનાવેલ પ્યોર, જો ઓર્ગેનિક કરેલ છે. સિદ્ધિ આધ્યાત્મિક ફાર્મમાં નવીનભાઈ નકુમ જે ખેડૂત છે.
આ અમારો સાબુ છે, પંચગવ્ય સાબુ.
સાબુ, અચ્છા,
હા, સાબુ છે. ગાયનું છાણ, આની અંદર મુલતાની મીઠી, ચંદન, કેસર બધું મિક્સ કરી અને બનાવેલો સાબુ છે.
ગુડ.
આને ગમે ડ્રાય સ્ક્રીન હોય તો આનાથી ના એટલે સ્ક્રીન કોમળ થઈ જાય.
જો સાબુ પણ એક પ્યોર ઓર્ગેનિક સાબુ છે, ગુડ છે. એ પણ બતાવજો.
આ પેશન ફ્રૂટનો સ્કોચ છે.
અચ્છા.
એનર્જી ડ્રિંક આપણે જેને કહીએ.
Vitamin C.
Vitamin ડીથી ભરપૂર હોય છે. આ બધા એના મિનરલ.
ઓકે, હા, મિનરલ્સ આમાં.
બહુ સારામાં સારી વસ્તુ છે.
તો આ મિનરલ્સ આમાં આવી ગઈ
ડેન્ગ્યુ, ચિકનગુનિયા થયા હોય તો એના માટે ઉત્તમમાં ઉત્તમ વસ્તુ એટલે આ પેશન ફ્રૂટ.
પેશન ફ્રૂટ માટેની.
આ ટમેટાનો સોસ છે.
જો આ ટમેટાનો સોસ પ્યોર ઓર્ગેનિક અને ખાંડનો યુઝ નથી કર્યો, એટલે ખાંડથી ઘણા પણ પ્રોબ્લેમ થાય એટલે સાકરનો ઉપયોગ કરેલ છે અને આ ટમેટા સોસ બનાવેલ છે.
આની અંદર સાકર નાખી અને બનાવેલો છે, કોઈ પણ જાતના પ્રિઝર્વેટિવ નથી.
એવી રીતે સમેટા સોસ છે, આ પણ નાનો છે. આ મધ છે.
હા હા, જાડો છે.
તો આ બીજી આઈટમ છે મધ, જંગલી મધ છે, જંગલમાંથી ફોરેસ્ટ વિભાગમાંથી ઉપયોગ કરેલા છે.
આ જંગલી મધ છે, જંગલનું, ફોરેસ્ટનું. પછી આ પેન છે, ball pen, eco friendly ball pen.
Ballpen, જો આ બોલપેન જો એક એન્ટિક પીસ જેવું જ છે આ.
હા, બરોબર. પાછળ અહીંયા બધા સીડ આવે.
જો અચ્છા,
બોલપેન વપરાઈ જાય, પૂરી થઈ જાય એટલે બોલપેનને વાવી દેવાની, એમાંથી બીજ ઉગી અને ઝાડ બને.
આવું નથી, રાગી છે નહીં ને?
ક્યાંય પણ તમે આને ફેંકી દો તો આમાંથી ઝાડ ઉગે.
જો આ તો એક ગજબ કહેવાય,
હે, રાગી
રાગી આવશે હવે,
કદી
પહેલી વાર આ જોયું છે અને તમે પણ પહેલી વાર જોતા હશો
હજી 20 દિવસની વાર લાગશે. 20 દિવસની વાર લાગશે.
બોલપેન. અને આનું વેસ્ટ કરવું પણ બેસ્ટ થાય એમ છે આ. અને આમાંથી વૃક્ષ થાય, વાવી દો તો ગુડ.
એન્ટી રેડિયેશન ચીજ.
એક મિનિટ, પહેલેથી બોલ.
લગાવી દેવાની. આ એન્ટી રેડિયેશન ચીપ છે, મોબાઈલમાં પાછળ લગાવી દેવાની. મોબાઈલમાંથી જે રેડિયેશન નીકળતા હોય આપણે મગજને અને હાર્ટને નુકસાન કરે, એના માટે છે. આ 100% પ્રૂફ થયેલી વસ્તુ છે કે મોબાઈલમાં લગાવી દો એટલે 90% રેડિયેશનનું કંટ્રોલ કરે.
જો આ રેડિયેશન ચિપ્સ આ મોબાઈલમાં લગાડી દેવાનું. એકવાર જરૂર આ શોપની મુલાકાત લેજો, ઘણી અલગ તમને વેરાયટી અહીં જોવા મળશે.
આ પણ ગોળ છે, નાના નાના પીસ બનાવેલા.
આ ગોળ જ છે.
250 ગ્રામ નાખે.
અચ્છા,
હવે આવી જાય ઓલો 250 ગ્રામ આવે.
આ પણ ગોળ છે. આ સાબુ આપને બતાવેલો છે. અને આ જો બોર છે, એવા મીઠા અને સુંદર બોર છે,
આ નાનું લઈ જાય ને 2 કિલો વાળું.
પણ આ પાયકું નથી થઈ કે.
તમે જોવો છે. ને આ પોપિયા છે,
ના ના, પાકી જ ગયો, કોપી પાકેલું છે.
પોપિયો જો ઓર્ગેનિક પકવેલા, 5-5 કિલાના,
આ જો, આ 5 કિલાના છે.
એ તો બહુ મોટા
5 કિલા, 4 કિલા, 3 કિલાના જેવાના પોપિયા છે.
ખવાય છે નહીં.
ને આ બધું બકાલું છે, ગાજર છે, આદુ છે,
આ 2 કિલો ના આવી છે. આ 2 કિલોનું છે.
આ 3
ફુલાવર છે, ટમેટા છે, આ ઓલા સંતરા છે. જો કેવા કે ઓર્ગેનિકથી. આ કેળા છે, દેખાવમાં ભલે તમને સારા ન લાગતા હોય તો પ્યોર ઓર્ગેનિક છે અને એટલા મીઠા હોય છે, એકવાર ખાઈ શકો. આ જામફળ છે, તમે એકવાર એની સાઈઝ જોઈ લ્યો ને પ્યોર પ્રાકૃતિક દ્વારા પકાવેલા જામફળ છે ખેડૂતો દ્વારા, અને ખૂબ જ સ્વાદિષ્ટ તમને જામફળ જોવા મળશે.
કેળાની ઉપર આ ના. આવો આવો કાકા. ઓહો, તો ગયા મજામાં. આવો, લઈ જાઓ કેળા, જામફળ, શાકભાજી.
અને એવી રીતે આ રીંગણા છે, જો આ રીંગણા.
બજાર ભાવે ઓર્ગેનિક બધું, બજાર ભાવે ઓર્ગેનિક.
ને બધું આ પ્રાઇસ પર તમને બજાર ભાવે મળશે. ને જો અહીંયા લોકો લેવા પણ, ખરીદી કરવા પણ આવે માંડ્યા છે. તો આ તમને દરરોજ તો અહીંયા મહાલક્ષ્મી શોપિંગ સેન્ટરમાં મળી રહેશે, પરંતુ દર ગુરુવારે અહીં માર્કેટ ભરાય છે. દર ગુરુવારે સવારે 9:30થી 12:30 સુધી જે વસ્તુ ઉપલબ્ધ હશે તે તમને આપવામાં આવશે.
આમ બધા લેતા હોય ને એવી.
પપૈયા લખો.
સિસ્ટમ કાઢી નાખવાની, 50 નહીં કરવાની.
સુંદર ને સ્વાદિષ્ટ ને મુક્ત ખોરાક ખાવા માટે આ પ્રાકૃતિક ખેતી હાટ લગાડવામાં આવેલ છે. હલવો.
બધાના અલગ અલગ બનાવો.
તો આ હલવો છે, સ્પેશિયલ ફરાળી હલવો. આ નારિયેલનો કહેવાય, લીલા નારિયેલનો હલવો. બધા કે ઓર્ગેનિકમાં ન થાય. જો આ.
સાર્વજનિક ભાઈ, બધાનો ફોટો પાડો ભાઈ હો.
આ ડુંગળી છે.
એડવર્ટાઈઝ કરો એના હાલે.
આ સરગવો છે.
બહુ હાઈ ક્લાસ છે. આ સુરત થી મોસંબી મગાવી છે, બહુ હાઈ ક્લાસ. ડાબા નથી પકવેલા, કાયદેસર પાકેલા. બધું દવા વગરનું જ છે. જો આ સરગવો હે બકાલામાં, જો આ ગાજર હે હાઈ ક્લાસ.
ગાજર, બીટ, બીટ જો આ બીટ.
તાજા તાજા ગાજર.
હું આમાં છે ને 500 મારામાં દઈ દઉં આમાં.
અવડા અવડા બીટ ક્યાં ના જોયા, એવા એવા બીટ છે. ડુંગળી છે. પ્યોર ઓર્ગેનિક વસ્તુ છે. તો કાંઈ પણ ઓર્ગેનિક જોતી હોય, જો આ નવીનભાઈના ફોન, આ નંબર છે, ધર્મેન્દ્રભાઈ અને મનસુખભાઈ, આ નંબર છે, કોન્ટેક્ટ કરી.
ચોખેલા જ.
બિલ એટલે એને નથી મેળ આવતો, ટેક્સનો ટ્રાય કરી તો એનું ખાતા નકરો મેળ નથી. એ તો આપણો મેળ કરીને દે.
250 રીંગણા, 500 ગાજર.